જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. આજે આપણે એક નવું રામાધણીનું સ્ટેટસ એડિટિંગ કરવાનું છે. જેવું ડેમોમાં છે એવું જ આપણે સ્ટેટસ એડિટિંગ કરવાનું છે. તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. પહેલાં જ આપણે અલાઇટ મોશન ખોલી લેવાની. અલાઇટ મોશન ખોલ્યા પછી આપણે આ રીતના આપણે જો મેં ટેક્સ્ટ લખ્યા છે એ રીતના તમારે સોંગ પ્રમાણે જો બીટ પડે અહીંયાથી ટેક્સ્ટ લખી લેવાના, બરાબર. તો મેં એ ટેક્સ્ટ પહેલેથી લખી લીધા એટલે વીડિયો બહુ લાંબુ થાય નહીં, એટલે મેં ટેક્સ્ટ લખી લીધેલા થશે. સોંગ તમને થોડું સંભળાવી દઉં. આ રીતનું કંઈક આપણું સોંગ છે. તો હજુ આપણે સેટ કરવાનું છે બધું, બરાબર. તો હું એક ફોટો લઈ લઉં જે રામાધણીનો આપણે એડિટ કર્યો છે. આવો કંઈક આપણે ફોટો એડિટ કર્યો છે. તો આને છેલ્લે સુધી લાવી દેવાનો આ રીતે, અને પછી છેલ્લે ગીતની ઉપર કરી દેવાનો, બરાબર. તો આ રીતનું આપણે કંઈક થઈ જશે. પછી આપણે અહીંથી ટેક્સ્ટને નીચે લાવી દઈએ. આ રીતે પટ્ટી આવી જાય ત્યાં સુધી રાખવાના. તો બધા ટેક્સ્ટ એ રીતે કરી દઉં. આ રીતે સેટ કરીને તમારે કરી દેવાનું એટલે બધા ટેક્સ્ટ આ રીતે સેટ થઈ જશે, બરાબર. તો બધા ટેક્સ્ટ સેટ કરી દઉં. બધા ટેક્સ્ટ સેટ થઈ ગયા પછી આપણે જે તમારી ચેનલનું નામ હોય એ આપણે રાખવાનું. તો ચાલો હું આપણે નામ લખી દઉં મારી ચેનલનું. ઓકે રાજા 0.2, બરાબર. અહીંથી હું ફંડ સિલેક્ટ કરી દઉં. આ રીતના આપણે ફંડ રાખવાનો. એનો કલર હું બ્લેક રાખી, તમને જે ગમે એ રાખી લેવાનો, બરાબર. આ રીતે તો આને છેલ્લે સુધી લાવી દેવાનો અને આપણે ફોટાની ઉપર લાવી દેવાનો. તો આપણે આ લેયર ઉપર આપણે ઇફેક્ટ્સ મેળવવાનું, જ્યાં ટેક્સ્ટ ઉપર લખાય છે એની ઉપર ઇફેક્ટ્સ મેળવવાનું. તો ઇફેક્ટ્સ લેતો જોઈ લો ઇફેક્ટ.
પહેલો જ ઇફેક્ટ્સ આપણે આવો રાખવાનો છે. કોપી કરી લઉં. કોપી કર્યા પછી આપણે અહીંયા આગળ આપણે પેસ્ટ કરી દઈએ તો આ રીતના કંઈક લાગી જાય, બરાબર. તો ઇફેક્ટ્સ આપણો પહેલો થઈ ગયો કમ્પ્લીટ.
કલાકે ચાલુ કર્યું.
ચાલો, હું બીજો ઇફેક્ટ લઈ લઉં. અહીંથી આપણે ઇફેક્ટ્સ હું કોપી કરી લઉં, બરાબર. તમારે પણ ઇફેક્ટ્સ કોપી કરીને અહીંયા જતું રહેવાનું. આપણે આ રીતના કંઈક પેસ્ટ કરી દઈએ એટલે આ રીતનું લખાય, બરાબર. તો બધામાં ઇફેક્ટ પેસ્ટ કરી દઉં ફટાફટ. જોઈ લો આપણું આ રીતનું. તો આ રીતનું આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર. તો હજુ આપણે એક ઉપર આપણે વિડીયો મૂકવાનું છે, જે બ્લેક ગ્રીન આવે એ. આવું કંઈક આપણે વિડીયો મેળવવાનો છે, બરાબર. તો આને હું ફૂલ સાઇઝ કરી દઉં. આ છેલ્લે સુધી આને લાવી દઉં, બરાબર. તો આટલેથી આપણે કટ કરી દેવાનું અને કટ કર્યા પછી આપણે આમાં જઈ લાઇટિંગમાં જઈને આ રીતે કરી દેવાનું, બરાબર. તો પહેલાં આપણે જોઈ લેવાનું આ રીતે આને કંઈક 70ની આસપાસ રાખવાનું, તેથી તમારે કમ્પ્લીટ લાગે આપણે, બરાબર. હવે જોઈ લો, તો આપણું સ્ટેટસ બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર. તો વીડિયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ના ભૂલતા. તો જય માતાજી, જય રોમાધણી.